નમસ્કાર મિત્રો, સાબરડેરીના સત્તાધીશો અને પશુપાલકો વચ્ચે જે બેઠક યોજાઈ ત્યારબાદ ચેતનભાઈનું નિવેદન સાંભળો, શું કહ્યું?
ગઈકાલ સાબરડેરીના ભાવફેર બાબતે પશુપાલકો અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા આવેલા હતા. પોલીસના આગળ કરી આ લોકો અહીંયા ગેરહાજર રહી અને જે તોફાન કરાયું એમાં ખોટા બોતેર પશુપાલક પરિવારના સંતાનોને અને ભાઈઓને ખોટી રીતના ખોટી કલમોની અંદર ગંભીર કલમો, હાફ મર્ડરની કલમો લગાવી અંદર કરેલા છે. એ બાબત. બીજી એક બાબત કે જે અશોકભાઈ ચૌધરી પશુપાલક પરિવારના શહીદ થયા છે એ બીજી બાબત. ત્રીજી ભાવફેર બાબત. એમાં અમે કુલ ચાર મુદ્દાની માગણી લઈને ગયો ડિરેક્ટર, બોર્ડ ઓફ ડિરેક્ટર અને એમડી અને ચેરમેન જોડે આવેલા. ત્રણ કલાક સુધી ચર્ચાના ચર્ચા કર્યા બાદ અમારી એક પણ માગણી જોડે એ સ્વીકારેલા એ નથી. અમે આ લોકો જોડે કોઈ પણ પ્રકારનું સમાધાન એ કરેલું નથી. અમારી મુખ્ય માગણીઓ ચાર હતી. અશોકભાઈના પરિવારને સાબરડેરી દ્વારા અને સરકાર દ્વારા એક એક કરોડનું વળતર અને સહાય આપવામાં આવે. જે અમારા બોતેર પશુપાલક પરિવારના ભાઈઓ અંદર છે એમને તાત્કાલિક અસરથી મુક્ત કરવામાં આવે. ત્રીજો મુદ્દો કે દર વર્ષે ત્રીસ જૂન પહેલાં અમને ભાવફેર યોગ્ય પ્રમાણમાં એમએસપી જે રીતના ખેતીને ખેતી પેદાશના અનાજોની વધે છે એ પ્રમાણે વધતો વધતો ત્રીસ જૂન પહેલાં ભાવફેર ચૂકવવામાં આવે એવી અમારી આ ત્રીજી માગણી હતી. ચોથી માગણી, આ જે વધારો નવ ટકા સાડા નવ ટકા છે એ વધારીને અમને સત્તર ટકા મુજબ કરી આપવામાં આવે. આ ચાર માગણીઓ મેં મૂકી. આ બોર્ડ ઓફ ડિરેક્ટર્સોએ કે ચેરમેને અમારી એકે માગણી સ્વીકારી નથી. તે બાબતથી દરેક પશુપાલકોને જાણ કરીએ છીએ અને આજથી જ્યાર સુધી આપણને ન્યાય ન મળે ત્યાર સુધી અચોક્કસ મુદત સુધી દાણ ખરીદવાનું અને દૂધ આપવાનું બંધ જાહેર કરીએ છીએ. અને આ દૂધનો વેપનાટ ન કરતા આજુબાજુમાં જરૂરિયાતમંદ પરિવારો, ગામનો કૂતરો, ગરીબ નિરાધાર જે કોઈ હોય તેઓ આ દૂધનું પહોંચાડવાનો આપ વિનમ્ર પ્રયત્ન કરજો. આ ધંધો જો કાયમી કરવાનો હોય તો કાંઠા થઈને એક ફેરા લડવું પડે, નક આ ધોળિયા ઉદેવ એકે રૂપિયો તમારા ભાગમાં આવવા દે એવી કોઈ કન્ડિશન નથી. ડિરેક્ટર જોડે ચર્ચા કરતા એમને એવું જણાવ્યું કે આ સાબર ડેરીના વહીવટ બાબતે અમને કશી જ જાણ નથી, અમે તો ખાલી મિટિંગમાં આવીને બેઠા, ચેરમેનને ડીરે એમડીએ અમને કશું જણાયેલું નથી. અત્યારે જે જાણવા મળ્યું છે એ પ્રમાણે એકવીસો કરોડના માતબાર દેવામાં સાબર ડેરી ચાલી રહી છે અને જેનું સો કરોડ રૂપિયા વ્યાજ ભરે છે અને જે નફો ચૂકવવાની નવ સાડા નવ ટકા પ્રમાણે જાહેરાત કરી છે એ નફો પણ લોન લઈને આપવાનો છે. એટલે આ ધંધો ચાલવો ચલાવવો હે અને આ ધંધામાં બે પૈસા જોઈતા હે તો આ યોગ્ય સમય છે. આપણા પશુપાલક પરિવારનો એક સદસ્ય શહીદ થયો છે, આપણા બોતેર છોકરા અંદર છે, તો આપણે એક મળ એક મેક થઈ અને આ લડત છેલ્લા શ્વાસ સુધી લડવાની છે. અને આગામી દિવસોમાં જે રીતના કાર્યક્રમો આપવામાં આવે એ રીતના આપણે તૈયાર રહેવાનું આહવાન કરું છું.